દિવાનપરામાં શ્રીહરિ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં આગનો કહેર. શોર્ટ સર્કિટથી લાગી આગ, એકનું મોત. એસીપી બીજે ચૌધરીએ આપી વિગતવાર માહિતી. રાજકોટ શહેરના દિવાનપરા વિસ્તારની શેરી નંબર 10માં આવેલ શ્રીહરિ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં ગઈ રાતે ગંભીર આગ લાગવાનો બનાવ સામે આવ્યો છે. કોમ્પ્લેક્સની અંદર આવેલી સોના ચાંદીની ભઠ્ઠીમાં શોર્ટ સર્કિટના કારણે આગ bhabhuki ઉઠી હતી. બનાવ સમયે અંદર કુલ 5 લોકો હાજર હતા, જેમાંથી 3 લોકો સુરક્ષિત બહાર આવી ગયા. એક વ્યક્તિને સામાન્ય દાઝવાના ઈજા થતા તેને સિવિલ હોસ્પિટલે ખસેડાયો, જ્યારે એક વ્યક્તિ આગની જ્વાળાઓમાં ફસાઈ જતા તેનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ એસીપી બીજે ચૌધરી તથા એ ડિવિઝન પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યો હતો. આગ ખૂબ જ વિકરાળ હોવાથી ફાયર બ્રિગેડની 5 ગાડીઓ બોલાવવામાં આવી હતી. જવાનોએ ભારે ધુમાડા અને તાપ વચ્ચે સતત 3થી 4 કલાકની જહેમત બાદ આગ કાબૂમાં લીધી હતી. કોમ્પ્લેક્સના મોટા ભાગના નુકસાન થયું હોવાનું પ્રાથમિક અહેવાલમાં જાણવા મળે છે. એસીપી બીજે ચૌધરીએ જણાવ્યું હતું કે આગનું પ્રાથમિક કારણ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ હોવાનું માનવામાં આવે છે. જો કે વધુ તપાસ માટે એફએસએલની ટીમ સવારે ઘટના સ્થળે પહોંચશે અને આગના ચોક્કસ કારણો જાણવા માટે તપાસ હાથ ધરશે. આ દુર્ઘટનાએ દિવાનપર વિસ્તારમાં ચકચાર અને શોકનું વાતાવરણ સર્જી દીધું છે. પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે.
શું કહેશો સર, આ દીવાનપરા 10ની અંદર આગનો બનાવ બન્યો છે?
દીવાનપરા શેરી નંબર 10 એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે. ત્યાં શ્રી હરિ કોમ્પ્લેક્સ છે. ત્યાં એક કોમર્શિયલ કોમ્પ્લેક્સની અંદર છઠ્ઠા માળે એક આગનો બનાવ બનેલ છે. ત્યાં ઉપર 5 લોકો હતા, એમાંથી 3 સહી સલામત નીચે ઉતરી ગયેલ. એક આદમીની જાન ટૂંકમાં બળવાથી મૃત્યુ પામેલ છે અને એક ઈજા પામવાથી એને સારવાર ચાલુ છે.
સર, અંદાજિત કેટલા વાગે આગની ઘટના છે કોઈ બની?
આગની ઘટના લગભગ 2 કલાક પહેલા બનેલી છે, દોઢ દોઢ કલાક પહેલા આશરે બનેલી છે.
સાહેબ, કયા કારણોસર આગ લાગી પ્રાથમિક વિગત?
આગ હાલ તો એ કારીગરોને બધાને પૂછતા એમ લખે કે શોર્ટ સર્કિટથી બનેલ છે, પણ હજી એનું ચોક્કસ કારણ એફએસએલ અધિકારીને બધા આવતીકાલે સવારે એના ઉપરથી નક્કી કરી શકાશે.
સર, ઉપર ગેરકાયદેસર બાંધકામ?
એ લોકો ઉપર ત્યાં રહેતા હતા રહેવાનું, અને નીચે એના નીચે ટોટલી બધું સોની કામનું ચાંદી કામનું કામ ચાલતું હતું.
સર, ઉપર ગેરકાયદેસર બાંધકામ કરીને?
હવે ગેરકાયદેસર બાંધકામનો કોર્પોરેશનનો વિષય, પોલીસનો નહીં.
સાહેબ, એની તપાસ કરવામાં આવશે?
આ તો પોલીસ લખશે કોર્પોરેશનમાં.
સર, કેટલાનું મોત છે ને કેટલા ઘાયલ છે?
એક મોત છે ને એક ઘાયલ છે.
સર, બહારના લોકો કામ કરતા ત્યારે એની નોંધણી લીધી છે કે નહીં કે કઈ?
ના, એ નોંધણી તો થયેલી છે પોલીસ સ્ટેશનની અંદર કે જે પણ અહીંયા કારીગરો આવે એ બધાની નોંધણી કરાવતા જ હોય છે.
હાલો.